નમસ્કાર મિત્રો, કરુણા પોઝિટિવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, વાત કરીએ કોલકાતાના એક સેવાભાવી વ્યક્તિની, જે 6500 જેટલા બાળકોને વિનામૂલ્યે શિક્ષણ આપી રહ્યા છે. એનું નામ છે મામૂન. મામૂનની આર્થિક સ્થિતિ નબળી હતી, તેથી પોતે સાતમા ધોરણ પછી સ્કૂલે જઈ શક્યા નહોતા. મિત્રો, કેટલીક વાર મુશ્કેલ પરિસ્થિતિઓ વ્યક્તિને મજબૂત બનાવતી હોય છે. મામૂનને પણ આ મુશ્કેલ ભરી સ્થિતિએ મજબૂત બનાવ્યા. મામૂન કોલકાતામાં સમરિટન હેલ્પ મિશન સ્કૂલ નામની ચાર અંગ્રેજી માધ્યમ શાળાઓ ચલાવે છે. મિત્રો, આ શાળા એવા બાળકો માટે છે કે જેમના પરિવાર પાસે બે સમયના ભોજનના પણ પૈસા નથી. ગરીબ પરિવારના મામૂન એક સમયે તેજસ્વી વિદ્યાર્થી હતા, પરંતુ આર્થિક નબળી પરિસ્થિતિના કારણે તે માત્ર સાતમા ધોરણ સુધી જ ભણી શક્યા. તે સમયે તેના પરિવાર પાસે શાળાની ફી ભરવાના પણ પૈસા નહોતા. જોકે તેણે શાળા છોડી દીધી, પરંતુ ભણવાનું ચાલુ રાખ્યું. તેણે ઘરે રહી અને કેટલાક બાળકોને ભણાવવાનું શરૂ કર્યું અને ઘરે રહી અને 12મા ધોરણ સુધી એમને ખુદે શિક્ષણ મેળવ્યું. આજે એક નાના ઓરડામાંથી શરૂ કરેલી સ્કૂલ અંગ્રેજી શાળામાં પરિવર્તિત થઈ ગઈ છે અને આજે 6500 જેટલા બાળકો શિક્ષણ મેળવી રહ્યા છે. મામુને પ્રગટાવેલી જ્ઞાનની જ્યોતને વંદન અને સો સો સલામ. મિત્રો, હવે વાત કરીએ આઈએએસ ઈરા સિંઘલની. શારીરિક મુશ્કેલીઓ અને સામાજિક સમસ્યાઓ હોવા છતાં ઈરા સિંઘલે બે વાર યુપીએસસીની પરીક્ષા પાસ કરી અને આઈઆરએસ ઓફિસર બની, પરંતુ તેની મંજિલ કંઈક બીજી જ હતી. એને ત્રીજી વખત પરીક્ષા આપી અને આઈએએસ ઓફિસર બની. આઈએએસ ઈરા સિંઘલ, જે દિલ્હીના ડેપ્યુટી કમિશનર હતા, હાલમાં અરુણાચલ પ્રદેશમાં ફરજ બજાવી રહ્યા છે. મૂળ ઉત્તર પ્રદેશના મેરઠના રહેવાસી ઈરા સિંધલને હંમેશા વાંચન અને લખવાનો શોખ હતો. સ્કોલિયોસિસ નામની બીમારીથી પીડિત ઈરાએ મેરઠની સોફિયા ગર્લ્સ સ્કૂલમાંથી પ્રારંભિક શિક્ષણ લીધું હતું અને એ પછી અભ્યાસ માટે તે દિલ્હી આવીને ત્યાં નેતાજી સુભાષચંદ્ર બોઝ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાંથી બીટેક કરી અને દિલ્હી યુનિવર્સિટીમાંથી એમબીએની ડિગ્રી મેળવી. જ્યારે ઈરાએ પ્રથમ વખત બે વખત યુપીએસસીની પરીક્ષા પાસ કરી ત્યારે તેની પસંદગી આઈઆરએસની પોસ્ટ માટે થઈ, પરંતુ 62% વિકલાંગતાને કારણે ડિપાર્ટમેન્ટે તેમને જોડાવવાની મંજૂરી આપી નહોતી. ત્યાર પછી ઈરાએ તેની સામે કાનૂની લડત આપી અને 2014માં કેસ જીતી ગયા.
આઈઆરએસ ઓફિસર બન્યા. મિત્રો, યુપીએસસીની પરીક્ષા આપી અને 2014માં જ્યારે ટોપ રહ્યા ત્યારે ઈરા સિંધલ દેશના પ્રથમ વિકલાંગ મહિલા ટોપર હતા. આજે ઈરા તેમના જેવા તમામ યુવક યુવતીઓ માટે એક પ્રેરણારૂપ બન્યા છે. ઈરાના આત્મવિશ્વાસને સો સો સલામ. મિત્રો, હવે વાત કરીએ ભારતના પ્રથમ મહિલા પાયલોટની. હા, જેણે માત્ર 21 વર્ષની વયે સાડી પહેરી અને વિમાન ઉડાવીને ઇતિહાસ રચ્યો હતો. જો મહિલાઓને સ્વતંત્રતા અને તેમના પ્રિયજનોનો ટેકો મળે તો તેઓ આકાશની ઊંચાઈ સર કરી શકે છે. એ આ સરલા ઠકરાલ એને સાબિત કરી બતાવ્યું. સરલા ઠકરાલે 1936માં આ વાત આખી પુરવાર કરી દીધી. પોતે સાડી પહેરી અને પ્લેન પણ ઉડાડી શકે છે. 21 વર્ષની ઉંમરે સાડી પહેરીને ઉડાન ભરનાર સરલા ઠકરાલ ભારતના પ્રથમ મહિલા પાયલોટ બન્યા હતા. મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે અન્ય કોઈ પણ દેશ કરતાં આપણા દેશમાં મહિલા પાયલોટનું પ્રમાણ સૌથી વધુ છે. અહીં મહિલાઓ આકાશ પર રાજ કરે છે. ભારતીય એરલાઇન્સમાં લગભગ 12.4% મહિલા પાયલટ છે, જે વિશ્વની સરેરાશ 5.4% કરતાં પણ ઘણી વધારે છે. સરલા ઠકરાલની હિંમત અને સાહસને સો સો સલામ. મિત્રો, અંતે ઉર્જાસભર બે લાઈન. જે વિચારો તે બોલો નહીં, જે વિચારો તે બોલો નહીં, અને જે બોલો તે વિચારીને જ બોલો. તો ખુશ રહો, તંદુરસ્ત રહો અને સકારાત્મક વિચારોથી મંદુરસ્ત રહો. નમસ્કાર.